એટલે હુરભાઈ, પેલા ચતુરને ફોન કરો કે દુકાનનું નોમું બાકી હે, તે હાલવા જ નહીં આવતો, પૈસા બાકી હો.
હજુ આલ્યું જ નહીં.
ફોન કરજો.
એને મેઠી વાતમાં ભેળવવું પડશે, નકર નહીં હાલે.
કરો કરો.
હાલો
હા, બોલો બોલો.
ચતુર,
હા,
તમે અમારા ઘેર આવ્યા હતા ખબર?
અહીંયા હું
પેલા પાછળ પેલા ભાભી હતો, એ તમારો નંબર માગતો હતો.
હું હા હા હું વાત કરી તે હાલ દેવાય નહીં.
હા, અને આપણે દુકાનનું પેલું નોમું હોય એવું કરશું.
હાલ દે, હાલ દે. હલો, અલ્યા તાવર પડી ગયું, મારું છું હો.
દુકાનનું વાત આવી ને.
હલો.
હલો, આ પેલો નંબર નંબર
હલો, હા, તે હાલે પૂછપૂછ કરાય, હું હાલ દે કે.
હા, તે આપણે કઈ ભરી જાવ દુકાનનું નોમું?
અલ્યા હજે જે અરે હું જ ડખો પડે ત્યાં તો નંબર ડિલેટ થવું થવું થઈ ગયો. હલો.
ના ના, નોમાન વાત આવે ને એમાં જ આવું થાય.
હલો હલો, અરે તો નંબર ડિલેટ થઈ ગયો તો.
પાપની વાતમાં નહીં થાય. નહીં.